આ પચાસ હજાર ઉપર નીકળી જાય તમારે.
પચાસ હજાર ઉપર થઈ જાય તો કસ્ટમરને સીધો પંદર હજારનો ફાયદો થઈ જાય ને.
ફાયદો, એકદમ ફાયદો.
માં એક એક બેડા ચાર ચાર હજારના આવે, પાંચ પાંચ હજાર.
આ ચાર હજારનું બેડું તમારે આવે મિનિમમ.
આ એક બેડું લેવા જઈએ તો ચાર હજાર રૂપિયાનું આવે.
તો તમે આટલું સસ્તું કેવી રીતના આપી શકો? ભાઈ ઠાકોરજીની ફૂલ ગેરંટી આપે છે કે કમલેશભાઈ તમે અમારા આ ભાવમાં કોઈ પણ વસ્તુ લઈ જાઓ અને તમે એમ કહેશો કે આ ભાવમાં ક્યાંય ના મળે. બાર હજાર પાંચસો ને એક રૂપિયાથી ચાલુ થાય છે, સત્યાવીસ હજાર પાંચસો એક, તેત્રીસ હજાર પાંચસો એક અને અઠ્ઠાવન હજાર પાંચસો એકની અંદર આ બધી વેરાયટી ચાલુ થવાની છે. દ્વારકાધીસ ઠાકોરજી ફર્નિચર, ચિલોડા, મોટા ચિલોડા.
મોટા ચિલોડા.
દીપુભાઈ, અત્યારે આ મોંઘવારીની અંદર દીકરીઓને કોઈને આપણે આજે પૂરા કહેતા હોય, કોઈને આપણે આણું આપવાનું હોય, મામેરું હોય, કરિયાવર કહેતા હોય.
હા, મામેરું હોય, કલ્યાણ કરતા હોય છે, કરિયાવર કરિયાવર આપણે. એટલે આપણે અહીંયા અત્યારે જે ચિલોડા વિસ્તારની અંદર આવ્યા છે એમાં શક્તિ કોમ્પ્લેક્સ કહેવાય.
હા
શક્તિ કોમ્પ્લેક્સમાં જેવું તમે આવશો ને એમાં ચિલોડારો બ્રિજ નહીં ચડવાનું, જસ્ટ એની બાજુમાં જ છે દ્વારકાધીશ ઠાકોરજી ફર્નિચરવાળાને ત્યાં. એમાં તમારા મામેરાની બધી જ વસ્તુ તમને મળી જશે, કરિયાવરની, પૂરતની બધી જ વસ્તુ મળી જશે. ચિલોડાથી લઈને છેક સમજો ને શામળાજી એટલે સાબરકાંઠા વિસ્તારમાં જેને બી કશું બી સારા ભાવની વસ્તુ લેવી હોય ને તો ઠાકોરજી ફર્નિચરમાં આવી જાઓ મોટા ચિલોડામાં.
હમ ભાઈ આવો તો પેલા તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવો આવો મારા ભાઈ, જય દ્વારકાધીશ. ભાઈ આ આપણે આ ફર્નિચર ચાલુ કર્યું, આ કેવી રીતના વિચાર આવ્યો કે આપણે આવું આટલા ભાવમાં સસ્તામાં આપીએ? કોણે ચાલુ કર્યું હતું આ પેલા?
એ અમારી ઠાકોર સમાજની દુકાન, ઠાકોર સમાજનું માટે, એમના માટે જ પણ પ્રસંગ. સમાજ બહુ લૂંટાતો હતો બધી જગ્યાએ, એટલે સમાજ માટે સમાજનું આપણે રીતે સસ્તા સસ્તું મામેરાની પૂરત કરિયાવરનું ચાલુ કર્યું અમે.
હા હા ચાલુ કોણે કર્યું હતું? આમ શરૂઆત કોણે કરી હતી?
અમારી મેન બીજી શાખા છે કલોલમાં, તેમને ચાલુ કર્યું હતું, એના થ્રુ મેં બી ચાલુ કર્યું.
હા
એક અલગ અલગ ભાવ અને સસ્તું, એકદમ સારી ક્વોલિટીમાં વસ્તુ મળી જશે.
બરાબર. એટલે આપણો સમાજ ક્યાંય લૂંટાય નહીં, ક્યાંય વધારે પૈસા ના આપે, અને એ માટે આ સ્પેશિયલ ચાલુ કર્યું.
હા, એ માટે જ સ્પેશિયલ. હા,
તો સમાજે બધા આવી જવાનું કે નહીં આવી જવાનું?
આવી જવાનું ચોક્કસ, બધાને મળી જાય,
તો આજુબાજુના એરિયામાં બધા પહોંચી જશું જ.
ટૂંકમાં ઠાકોરજીનો તો લાભ મળે જ છે ઠાકોર પરિવારના લોકોને તો, પણ જેમ આજુબાજુમાં જે બી હોય, જે માલધારી સમાજ છે, રાવત સમાજ છે, કોઈ બી સમાજને જે ઓછા બજેટમાં સારી વસ્તુ લેવી હોય ને તો એક જ જગ્યાએ છે.
બધા જ બધા જ. ઠાકોર સમાજ તો મળશે જ,
આમ જો ચિલોડાથી લઈને છેક સાબરકાંઠા સુધી સારામાં સારા ભાવમાં સારી સારી વસ્તુ લેવી હોય તો દ્વારકાધીશ ઠાકોરજી ફર્નિચરમાં આવી જવાનું.
તો હવે અંદર તમને લઈ જઈશ, બતાવીશ કે કઈ વસ્તુ કેટલા રૂપિયામાં આપી રહ્યા છે. મેં ભાવ તો કહી દીધા છે, પણ એ ભાવમાં કેવી વસ્તુ આવે છે એ બતાવું તમને. દુકાનમાં અંદર આવી ગયા છે, તો આની અંદર આપણે તમે કેટલી કઈ બાર હજાર રૂપિયાની છે એ વસ્તુ કેટલા રૂપિયામાં તમે શું શું આપી રહ્યા છો, પછી આ સત્યાવીસ હજાર વાળું, આ તેત્રીસ હજાર વાળું, આ અઠ્ઠાવન હજાર વાળું, આ બધું વસ્તુ તમે જે ભાવ કે જો વસ્તુ બતાવશો કે હાજરમાં જોવી હોય તો બતાવી દો.
મળી જશે.
કેવી રીતે તમે બતાવો કસ્ટમરને? બાર હજારમાં તિજોરી, આ રહી તિજોરી આવશે,
હા,
બાર હજાર પાંચસોમાં.
કઈ આવશે?
બાર હજાર પાંચસો.
બાર હજાર પાંચસોમાં તિજોરી, આ તિજોરી.
હા, તિજોરી,
પછી બીજું શું આપો?
એક બેડ આવશે,
એક સેટી પલંગ આપો, પછી
બે ખુરશી આવશે પ્લાસ્ટિકની, હમ એક બાજોટ, પાટલી અને ઘડિયાળ અને ડ્રોની કૂપન ફ્રી.
બે ખુરશી આવી જશે. હમ હમ બરાબર. પછી આ આ જે રાખ્યું છે પૂરા, એ કેટલા રૂપિયામાં આપો તમે?
હા હા એકવીસ હજાર પાંચસો ને અડત્રીસ હજાર પાંચસો, બે અલગ અલગ પૂરત છે આપણા પાસે.
તેત્રીસ પાંચસો ને
અડત્રીસ પાંચસો ને એકવીસ પાંચસો.
ઓકે, આ પુરાતનું.
હા હા
આ
એકવીસ હજાર પાંચસોમાં ત્રણસો ને પચાસ વસ્તુ મળે.
હા, નીચેવાળી
આ નીચેવાળી કેટલા રૂપિયામાં?
એકવીસ હજાર પાંચસોમાં.
એકવીસ હજાર પાંચસોમાં જેટલું નીચે પડ્યું બધું આપવાનું.
હા, બધું બધું જોઈ લો,
આ તાંબાની વસ્તુ હો, તાંબા તાંબુ પિત્તળ બધું આવી ગયું.
તાંબા પિત્તળ બધું,
પાછું એવું નહીં કે ઓલી તટલાદી વસ્તુ નથી આપતો ભાઈ, સ્ટાન્ડર્ડ વસ્તુ આપે છે. જો
તાંબાનું બેડું
પછી આમાં ઘોડો ના તે આપણે દીકરીને કરિયાવરમાં આપણે સમૂહ લગ્ન હોય ભાઈ કે લગ્ન પ્રસંગમાં, તો એ બધામાં આપીએ કે ને બધા.
દરેકમાં, દરેક જગ્યાએ.
પછી ઉપરમાં
ઉપરમાં અડત્રીસ હજાર પાંચસો વાળું,
અત્યારે આ બાજુ આવતા, આ ઉપરમાં
અડત્રીસ હજાર પાંચસો વાળું.
આ આડત્રીસ. આ તો આમાં બેમાં શું ફરક શું હોય છે?
હા, આમાં તાંબા પિત્તળ વધારે આવે.
હા હા,
હા, આમાં થોડું ઓછું આવે તમારે, એટલો ફરક આવે.
આમાં થોડુંક ઓછું આવે.
હા, ક્વોલિટી સેમ, બે એક જ મટીરિયલ, બે વસ્તુ સેમ.
ક્વોલિટી તો એક જ આવે કે અલગ? બે વસ્તુ પર થોડી ઘણી વધારે વસ્તુ આવે,
હા, આમાં વધારે છે, આમાં ઓછી છે.
પણ લેવાય તો મને એવું લાગે છે કે આ લેવું છે કે આમાં વસ્તુ વધારે ને થોડીક આના કરતા ક્વોલિટી મને એવું લાગે છે કે આ થોડીક બેટર હશે.
આ સારામાં સારું. હા, બેટર એકદમ. વાસણમાં ગેરંટી ત્રણ વર્ષની ફૂલ ગેરંટી.
વાસણમાં ગેરંટી આપો છો.
ગેરંટી.
એટલે આ બજારમાં કદાચ લેવા જાય કોઈ માણસ તો કેટલા રૂપિયાનું આ બિલ બનતું હોય અંદાજે?
હા હા, આ પચાસ હજાર ઉપર નીકળી જાય તમારે.
પચાસ હજાર ઉપર થઈ જાય તો કસ્ટમરને સીધો પંદર હજારનો ફાયદો થઈ જાય ને.
ફાયદો, એકદમ ફાયદો.
આ એક એક બેડા ચાર ચાર હજારના આવે, પાંચ પાંચ હજાર.
આ ચાર હજારનું બેડું તમારે આવે મિનિમમ.
આ એક બેડું લેવા જઈએ તો ચાર હજાર રૂપિયાનું આવે.
તો તમે આટલું સસ્તું કેવી રીતના આપી શકો?
ભાઈ, આમાં કેવું છે કે કારખાનામાં બને ને ત્યાંથી પ્રોપર હું ત્યાંથી જ લાવું છું, એ માટે તમને ફાયદો અને સસ્તું મળે તમને એના માટે.
બરાબર બરાબર, વસ્તુ તો સારી જ આવે.
માર્જિન, હા, વસ્તુ સેમ, એમાં માર્જિનમાં મારે બહુ કમાવાનું રાખ્યું નથી મેં એમાં, એકદમ સમાજ માટે અને સસ્તું સારું
બરાબર, એટલે દરેક સમાજ લઈ શકે ને.
દરેક સમાજને આપી છે.
બરાબર. તો ભાઈ જેને જેને જરૂરિયાત જરૂરિયાત હોય તો ચોક્કસથી એ લોકોના વિડીયો શેર કરજો. હજુ તો આમની પાસે ઘણી બધી વસ્તુઓ પડી છે. અને જે એકાવન હજાર, જે અઠ્ઠાવન હજારમાં તમે શું આપો એમાં?
આ બધું આવી જાય, વાસણની પુરત ને ફર્નિચર બધું આપું તમને.
આ આખું આ પૂરત આવી જાય
આ નીચેવાળી પુરત આપું, બેડ, ફર્નિચર, તિજોરી, પલંગ, સોફા બધું આપું.
તો એ બધું સારું આવશે,
સારું, એકદમ ક્વોલિટી ગેરંટી વાળું.
ગેરંટી વાળું.
હા,
અને એલઈડી આવે એમાં પછી
પ્લસ એલઈડી બી એમને આપે તમને. સોફા, બેડ, હા, તિજોરી આવશે, તમામ વસ્તુ મળી જાય તમને બધું.
તમામ વસ્તુ આવી. પછી કદાચ આપણને એવું થાય કે ભાઈ આ થોડીક હલકી લાગે છે જે તમે જે પેકેજમાં આપો છો, તો એમાં કદાચ મારે ઊંચા ભાવમાં થોડાક વધારે પૈસા નાખીને થઈ જાય ખરા?
હા હા, મળી જાય, થઈ જશે.
એમાં અલગ એ તમે આપી દો.
હા, અલગ એ મળી જશે,
તો તમે કદાચ તમને એવું લાગે કે ભાઈ આ સોફા કદાચ નાના છે કે કે મને થોડાક હજુ મગજમાં નથી બેસતા, આનાથી અપગ્રેડ એમની પાસે એ પણ તમારી પાસે હોય, ટીવી જોતું હોય દીપુભાઈ એ પણ થઈ જાય ને.
મળી જશે,
એ બી છે ને સોફા મસ્ત છે, જો તમને બતાવે. ચલો
મને એ સોફા પણ બહુ ગમ્યા હતા અને એ સોફા પણ બહુ સરસ લાગતા હતા. તિજોરીની અંદર પછી પણ એ ફેરફાર કરો તો થાય કે ના થાય?
ફેરફાર થઈ શકશે.
એટલે જે વસ્તુ કઈ એ વસ્તુ, અને આ બધું બુકિંગ કરાવવું પડે કે એમનામ તમે આપી દો?
પાંચ દિવસ અગાઉ બુકિંગ કરાવવું પડે, પણ કોઈની જલ્દી ઇમરજન્સી હોય તો તાત્કાલિક હું આપી શકું.
બરાબર.
કોલ મને કોલ કરી દે એક દિવસ અગાઉ તો હું આપી દઉં છું એમને.
હમ અને કદાચ કોઈને ઘર બેઠા આ બધી વસ્તુ કોઈને મોકલાવી હોય તો પહોંચાડો કે આખા ગુજરાતમાં પહોંચી જશે?
મળી, હા, પહોંચી જાય, પહોંચી જાય. હા, આખા ગુજરાતમાં.
આખા ગુજરાતમાં, પછી ગુજરાત બહાર?
ગુજરાત બહાર એટલું બધું નથી આપતો હું, પણ આપણા ગુજરાતમાં તો આપી દઉં છું.
ગુજરાતમાં બધી જગ્યાએ ઘર બેઠા પહોંચી જશે ને?
હા, ઘર બેઠા પહોંચી જાય,
આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે ઘણી દીકરીઓ માટે લોકો સમાજ બહુ સારી સેવા કરી રહ્યા છે કે દરેક જ્ઞાતિના લોકો અત્યારે સમૂહ લગ્નનું બહુ મોટું સારું આયોજન કરી રહ્યા છે. તો એની અંદર તમે અત્યારે જો ગોતતા હોય કે ભાઈ આપણે આપણા બજેટની અંદર દીકરીઓને આપણે આપવું છે, નાનું બજેટ હોય મોટું બજેટ, તમારું જેવું બજેટ તમે લઈને આવશો એ પ્રમાણે તમે બધી વસ્તુ તમે મળી જશે.
મળી જશે.
અને સમૂહ લગ્નવાળાને તો ટૂંકમાં એ લોકોને સૌથી સારામાં સારી વસ્તુ લેવી હોય અને બલ્કમાં લેવી હોય તો અહીંયા આવી શકે અને પૂરેપૂરો લાભ મળશે એમને.
હા, કારણ કે જેટલા સમાજના મોટા સમૂહ લગ્ન થાય એટલે ક્યાંથી લેવા જાય ભાઈ?
હા, આપણા સમાજની દુકાને આવવું જોઈએ એટલે તમને.
હા, એટલે ખાસ કે ભાઈ સમાજના કોઈ પણ મોટા સમાજ હોય કે કોઈ પણ, મને તો એવું લાગે છે કે અઢારે વરણ જેટલા પણ તમારા ત્યાં બધા સમાજ આવે છે અને તમે ડિસ્કાઉન્ટ કરી આપો છો.
હા હા, ડિસ્કાઉન્ટ કરી આપું છું.
તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગેની મળી આ મેકરણ તે દી આ ધરતી દખતી હરિઓમ તસ્ય જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. છેલ્લા હું બોલી લઉં,
જય માતાજી.
જય માતા.
જય માતાજી. અને હા, આ વિડીયો હું એટલું કહીશ કે શેર કરવાનું ભૂલતા નહીં. દરેક તમારા માટે કદાચ કામનો નહીં હોય તો બીજા લોકોને ગ્રુપની અંદર આ વિડીયો શેર કરજો, જેથી કરીને કોઈ દીકરીને આ વસ્તુ પહોંચી શકે.
હા
બરોબર? કારણ કે અમે અમારા અમારું કામ પૂરું કર્યું છે, તમારે ખાલી આ શેર અને સેવ કરાવજો, જેથી કરીને અગ્રણી સમાજ જેટલા પણ આગેવાન લોકો, મોટા મોટા આગેવાન છે કે એ લોકો ગોતતા હોય કે ભાઈ આવું ઘણી નવી નવી વસ્તુ બહુ ઓછા લોકોને ખબર હોય છે.
હા,
જો કે તમારી દુકાન તો બહુ ફેમસ છે, પણ ઘણા લોકો નવા લોકોને ન ખબર હોય તો એ લોકોને સુધી પહોંચી શકે.
નવા લોકો નથી ખબર. હા.